Audio Jungle.
નમસ્કાર, મુક્ત ગુજરાતી સમાચાર દ્વારા પ્રસ્તુત. કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં પસાર કરેલ ત્રણ ખેડૂત વિહાલ દિલ્હીની અંદર ખેડૂતોને મહા આંદોલન ચાલી રહ્યું છે. તેમની વાત કરવામાં આવે તો આ આંદોલન સરકારે જે ત્રણ કાયદાઓ ખેડૂતો વિરોધી છે. ભારત દેશની કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત ત્રણ કાયદા બનાવ્યા છે. તેમાં આવશ્યક ચીજવસ્તુઓ કાયદા સંશોધન 2020, એપીએમસી બજાર સમિતિ કાયદા વટ હુકમ એટલે કે કૃષિ ઉપજ વાણિજ્ય અને વેપાર સંગઠન અને સુવિધા વટ હુકમ 2020 તેમજ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એટલે કે કરાર આધારિત ખેતી મૂલ્ય આધારિત આશ્વાસન સમજૂતી કૃષિ સેવા 2020ના કાયદાઓ બનાવ્યા છે. આ કાયદાઓ અંગે દેશમાં ખેડૂતોએ કોઈ પણ જાતની માંગ કરેલ નથી. આ કાયદાઓ બનાવતા પણ પહેલા ખેડૂતો સંગઠન પાસે કોઈ પણ જાતનો સૂચન કે અભિપ્રાય પણ મેળવેલ નથી. તેમજ દેશમાં સંઘરાજ્ય પાસે આ કાયદાઓ અંગે કોઈ ચર્ચાઓ પણ કરેલ નથી. આથી આ કાયદાઓ રચનાત્મક ખેતીનું કંપની કારણ થઈ જશે. આ કાયદાથી ખેડૂતોને ભવિષ્યમાં ગંભીર આર્થિક અસરો પણ પડશે.
હું લાખાભાઈ ડાંગર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસ આગેવાન તરીકે મારી વાત કરું, ખેડૂત આગેવાન તરીકે મારી વાત કરું, ખેડૂતના એક દીકરા તરીકે વાત કરું, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા જે આ વટહુકમના રૂપમાં આ ખેડૂત વિરોધી ત્રણ કાયદા લાવવામાં આવ્યા છે, આ કાયદાનો અમે કોંગ્રેસ પાર્ટી સખ્તમાં સખ્ત વિરોધ કરીએ છીએ. અને છેલ્લા 10 દિવસથી દિલ્હીની અંદર ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. આ નિષ્ઠુર સરકાર ક્યાં સુધી આ પ્રકારની ખેડૂતોની સંવેદના નહીં સમજે? ખેડૂતોની પરિસ્થિતિ આ કાયદાથી વિકટ બનવાની છે. ખેડૂતોના માલ છે, જે પાક છે અને ખેડૂતોની જે જણસી છે એને પણ આ કાયદાથી માર્કેટમાં લાવવા માટે એક ખાનગી કંપનીને આપી અને મોટું નુકસાન થયું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે આ કાયદાનો, આ વટહુકમનો સખ્તમાં સખ્ત વિરોધ કરીએ છીએ ને આ કાયદાને ફરીથી પાછો ખેંચવામાં નહીં આવે અને આમાં અથવા તો સુધારો કરવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર અમે કોંગ્રેસ પાર્ટી આખા દેશની અંદર જઈ અને જે પણ ખેડૂત સંસ્થાઓ છે એને સાથે મળી જન જન સુધી આ કાયદાના જે ભયાનકતા છે એની વાત કરી અને સખ્ત આંદોલન કરીશું અને સખ્ત વિરોધ કરીશું.